કમોસમી વરસાદથી અસરગ્રસ્ત સિહોર તાલુકાના કરકોલીયા ગામની પ્રયત્ન મુલાકાત લઈ સ્થિતિને તાગ મેળવતા રાજ્યમંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી. BHAVNAGAR જિલ્લામાં કમોસમી વરસાદની સ્થિતિને અનુલક્ષીને મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીએ તેમના BHAVNAGAR જિલ્લાના પ્રવાસ દરમિયાન સિહોર તાલુકાના અસરગ્રસ્ત કરકોલીયા ગામની પ્રયત્ન મુલાકાત લઈ ખેડૂતોને મળી સ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેમણે ખેડૂતોના ખેતરમાં થયેલા નુકસાન અંગે વિગતવાર માહિતી મેળવી હતી. આ પ્રસંગે રાજ્યમંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદને લીધે BHAVNAGAR જિલ્લામાં ઘણું નુકસાન થયું છે. અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. તેમણે કોળિયાક અને મહુવા વિસ્તારની મુલાકાત લઈ કહ્યું હતું કે કમોસમી વરસાદને લીધે જે નુકસાન થયું છે તે પ્રમાણે આર્થિક સહાય આપવા અંગેનો પત્ર મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ પોતે પણ આ બાબતે ચિંતિત હોવાનું મંત્રીશ્રીએ જણાવ્યું હતું. આ વેળાએ પ્રાંત અધિકારી ભૂમિબેન વાટલિયા, તાલુકા વિકાસ અધિકારી રાવ તેમજ ખેતીવાડી વિભાગના અધિકારી આલે કમોસમી વરસાદ અંગેની જાણકારી પૂરી પાડી હતી. આ વેળાએ સિહોર મામલતદાર શ્રી, જિલ્લાના અગ્રણી ભરતભાઈ મેર, દિવેશભાઈ સોલંકી, જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ સહિત ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સન્માનિત મંચ, ગ્રામજનો, મીડિયાના.
સિહોરના આ કરકોલિયા ગામે અમે લોકો એ માટે મિટિંગ અહીંયા કરી કે આજુબાજુના બધા ગામડાઓમાં ખબર પડે અને સરકાર ખૂબ જ ચિંતિત છે. એની માટે અમે લોકો જેટલા બને એટલા પ્રયત્ન કરી રહ્યા. આજે બી હું કંઈક વાત કરું એનો કોઈ અર્થ નથી. સરકાર આના જેટલા બને એટલા પ્રયત્ન જલ્દી થાય, બધું ચકાસણી કર્યા પછી હરેક વિસ્તારોમાં આ થયા પછી અમે બધા રિપોર્ટ ના આપવાના અને રિપોર્ટ થયા પછી શું પ્રયત્ન કરવા અને કેવી રીતે બધાનું કામ સરળથી થાય એની માટે અમારા બધાના પ્રયત્ન.
400 સુગર રહી છે, 400 સુગર રહી છે, છતાં પણ વિસ્તારમાં નીકળ્યા છો, ખેડૂતોની વેદના સાંભળી રહ્યા છો ભાઈ, એની વિશે શું કહેશો?
ભાઈ, હું બી ખેડૂતનો દીકરો છું અને અમે લોકો જે વિતાવ્યું ને એટલે આ બધું જોયું એટલે અમને દસ્યા, એટલે અમે લોકો કહીએ કે અમારી પર બી આ કુદરતી કપૂત આવ્યું હતું અને અમે આમાંથી બહાર નીકળ્યા. એટલે અમે લોકો જોઈએ કે આ જીવ બિચારા કેમ જીવતા હે, એટલે એની માટે અમે દિવસ રાત દોડીએ. સરકાર બી ખૂબ ચિંતિત છે. સરકારથી જેટલું થાય એટલું પ્રયત્ન હું બી કરું. હું દિવસ રાત દોડું એ માટે કે પ્રજાનું કંઈ નહીં તો આટલું દુઃખ તો અમે આંચવી શકીએ.
હા ભાઈ, છેલ્લો પ્રશ્ન, ખેડૂતો એવું પણ ઈચ્છી રહ્યા છે કે સર્વે ના કરે, સીધી સહાય આપે એવું ખેડૂતો માની રહ્યા છે, કેમ કે અને સાથે મંડળીઓની જે ધિરાણ છે તેમાં પણ ખેડૂતોને ફટકો પડ્યો છે, તો એને લઈને શું રજૂઆત થશે?
આમાં શું છે, મંડળીઓનું તો તમે કહો જ બરાબર, પણ ખેડૂતો ઉપર જે વીતી જ ને એના હિસાબે સરકાર ખૂબ પ્રયત્નશીલ છે. અને હું તો પોતે BHAVNAGAR અને મેં જે ખેડૂતોની દશા જોઈ જ ને, આ મારા વિસ્તારોમાં ઘોઘા બાજુ તમે જાઓ, મવા બાજુ જાઓ, અમે લોકો જોઈ જ આ દશા. અને અમે બાય રોડ નીકળીએ ને ત્યારે બધાને અમે કહી નથી. એટલે અમે લોકો આ બધા સર્વે કરી અને જેટલા થાય એટલા પ્રયત્ન કરી અને અમે સરકારમાં પાછા રિપોર્ટ કર્યો અને એમાંથી સરકાર બનશે એટલા પ્રયત્ન વધારે કરશે, કેમ કે આ ખેડૂતની સરકાર છે. ખેડૂતે જે સરકાર આપી જ ને, એટલે એના જે દુઃખ અમે લોકોને જોઈએ કે તો કોણ જોશે? એટલે અમે લોકો દોડીએ, રાત દિવસ દોડીએ શું લેવા એ માટે.